જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં તો સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. તો આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ગાયને રોટલી દઈને આવતા રહ્યા ને આપણે હવે શીરાવાનું છે. જો ચકલી અત્યારમાં આવી ગયું છે, મસ્ત કુ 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 કરે. આપણે યાર તો પેલું ઢાંકી દીધું, પણ તો એ કાંઈ એમ આવે હરી કરો અહીંયા. અને તો અત્યારે ખાસ ધ્યાન રાખવું પડે પંખાનું, કેમ કે નકર પંખામાં આવી જાય ઓહરીમાં થોડું ફૂલ ફટ ફટ દર આવી જાય. તો એમાં જ કાંઈ વારી ખરે માળો બનાવે ફ્યુઝ ઉપર જ કેટલી વાર ધ્યાન રાખવું પડે. તો આપણે ફટાફટ હીરવ લઈ, પછી આપણે માલ પાવાના હે અને ઠામ કરવાનું. જો આપણે બધું કામ ઘરનું થઈ ગયું છે ને આપણે ભીહું પાવાનું ચાલુ કરી દીધું છે. એટલે આપણે ઘરનું બધું કામ પતાવી દીધું અને જો ભીહું થઈ ગયું, ભીહું પાવાનું ચાલુ કર્યું છે ને અહીંયા પાણી ભરવાનું હાલે છે. માં જો બકાલું પાઈ છે અને આપણે માલ પાઈ લઈએ, પછી બીજું આડાઅવળું કામ કરવાનું છે એ કરશું. બીજું તો કંઈ નહીં, વાઢિયું ખડ છે ને એ છે ને બાકી એ ઓલ બાજુ જુવાર છે, ટીપાવાળું હોય. હાલો તો 10 વાગ્યા છે અને આપણે બનાવી ચા, તો ફટાફટ બનાવી નાખી, પછી મજૂર હાટું મોકલાવી દે, પછી શાક રોટલાનું આપણે કામ પકડીએ. કેમ કે આજ તો ઠાર ચાકર આવ્યું નહોતું એટલે મજૂરો પણ વહેલું મૂકી દે, તો એવું બધું છે. અને પછી કેમ કે બટકવા માંડે જીરું છેલ્લે છેલ્લે, તો આપણે ઓલા શું કહેવાય શેરા કરવાના હોય ત્યાં સુધી ઉપડશે, ત્યાં સુધી ઉપડશે, પછી શેરા કરશે ને પછી મૂકી દે. કાલે 11 વાગ્યા સુધી ઉપાડ્યું હતું, આજ તો કેટલા વાગ્યા સુધી ઉપાડે. તો હાલો આપણે ફટાફટ ચા મોકલાવી દઈએ. મસ્ત મજાનો ડબરો ભરી દીધો હોય, એકદમ થઈ ગયું એક ગ્લાસ. હજી આમાં અડધી ટોપડી વધ્યું છે, એ આપણે બીજા ડબરામાં નાખી દેવું. ટ્રેક્ટર આલે છે, ધાનાભાઈ આવ્યા હતા, પાણી ફાંકી લઈને જઈએ એના માટે. અને આપણે બપોર થઈ ગયા છે 11:30, આપણે રોટલા બનાવવાના છે તો ફટાફટ બનાવી નાખે. આ પાણી પીને આવતા રહ્યા, માલનું કરવા પોદરા કર કરી નાખ્યા, બધા માલને નાખી દીધો છે. તો એ ભીહું નકામી એવી પોદરા કર્યા જ રાખે. તો હાલો જો બધું ખાઈએ, એક પોદરો વળી કર્યો હોય પાછો આપણે કરી નાખી. તડકો તડકો આજે એમાં જીરું પણ નહોતું, 11 વાગ્યા પહેલાં બધા આવતા રહેતા અને ઠાર પણ આવતો નથી, એટલે કામ ઘડીકમાં કંઈ થાય નહીં. ઉતાહણી આવી જાય, પણ શું કરવું? તો નાગો થઈ ગયો તો આપણે લુગડા થઈને બધા સૂકવી દીધા હે. હવે આપણે કંઈક નાસ્તો પાણી કરી લઈને પછી બીજું કંઈક કામ કરશું. આ કૂતરો તો જો ક્યાંય જ્યાં જઈએ ઘુમરા ફેરા જ રાખે એવું કામ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને બધું કામ થઈ ગયું છે આપણું. આપણે કાલનો વ્લોગ પડ્યો નહોતો, કેમ કે આપણે શરદી ગળું બળે છે, મજા હે નહીં જરી, એટલે કાલે આપણે વ્લોગ બનાવ્યો નહોતો બપોર પછી. અને અત્યારમાં થોડોક સ્ટાર્ટ કરીને હું તમને કહી દઉં કે હમણાં આપણી તબિયત ખરાબ છે એટલે કદાચ વ્લોગ નહીં આવે, તો એવું બધું છે. બાકી તમે બધા મજામાં ને? તો હાલ આપણે થોડીક દવા દારૂ કરી લઈ, પછી આરામ કરશું. ભાઈ આવ્યા ખાઈ મારે ભાઈને આપણે બેસી ગયા હતા હેડી, હા હેડી બધી ખરી. અને હવે આપણે બનાવી હી ચા. તો ફટાફટ આજ 12-13 જણા આવ્યા, ખૂટી જાય તો સારું. તો આપણે ફટાફટ ચા બનાવી નાખી અને મોકલાવી દઈ છાશ ને બધું. તો 11 વાગે તો આવતા રહે, એટલે 9:30 વાગ્યા એટલે આપણે ચા મોકલાવી દઈએ. એવું બધું હે ને, તબિયત બહુ એટલે બહુ ખરાબ છે, માનો ને કે હાવ વાતો પૂરી હોય તો એવું બધું હે. હાલો, રૂપારો સા પીવો હોય તો પૂગી જાવ બધા. આજે આપણે આવી ગયા મસ્ત ફૂલકોબીના બે દડા. તો આપણે ફટાફટ આપણે આનો સંભારો બનાવવાનો હોય તો આને સુધારીને બનાવી નાખી સંભારો. હાલો, જો સેતુડા ખાવા હોય તો કોઈને અડધા વીણી પછી હું આવ્યું. હજુ આપણે ટ્રેક્ટર આવ્યું છે તો લવ હે, આપણે થઈ ગયો હે મોડું આખા ગામની વાહે, પણ હાલશે, શું કરે?
બોલો બોલો. હા, બોલે છે ને, હજી બોલે છે. હા, પૈસાની જરૂર પડી હતી, પૈસા જ નથી. ત્યાં જ હલવાનો છો, નકર તમારે ફોન ના કરવા પડે. હા હા, ના, એ તો તમારી વાત મુદ્દાની છે. અમારે અટાણે હલવાના આવ્યા, એક બાજુ ટ્રેક્ટરનો હપ્તો છે ને કાંઈ ઘટે છે. મોહનમાં પૂરી થઈ નથી. અમે ત્યાં, હું ત્યાં હલવાનો. થઈ જાય પણ મહિના કેટલી વાર લાગશે, એનું કારણ શું છે કે હજી.
ટ્રેક્ટરમાં ઓલું બધું આડાઅવળું કરી દેતા આપણે બનાવી નાખી ચા, પછી આપણે ટેન્શન નહીં. શરદી હજી આપણે ગઈ નથી, જે તબિયત સારી છે નહીં આપણી, કામ તો કરવું પડે. તો એવું બધું હે. આપણે દવા લઈ લીધી ને પી લીધી છે, પણ થોડુંક ગરું ઓછું બરતું થયું છે. શરદી તો જેવી ને એવી છે. જવાય શું થાય હાલ તાહણીમાં, તાહણી કરવા જવાય કે ના જવાય જોઈ વાર. આજની રાતે કે હજી બાકી. તો જો આપણે હે ને વાહિંદાને બધું કામ થઈ ગયું છે અને આપણે માલ પાવાનું ચાલુ કરી દીધા હે ને ઓલા બધા તો પાઈ લીધા, વડા વડા ઝીણકા ઝીણકા પાવાના હે તો પાઈ લેના જ. આપણે હે ને તલ ને બધું વવાઈ ગયું છે આપણે, કેમ કે અવારા આખું વરા અમારું ઓળું થઈ ગયું. વામણા અમારો વરસાદ વાહે હતો તો વામણા વાહે થયા, પછી વાહે મોલ પાક્યો તો પછી શિયાર રૂપી તે વાહે રહ્યા અને પાછું હવે તલમાં વાહે રહ્યા. કેમ કે ખેતીને બધું કમ્પ્લીટ થાય પછી વવાય ને તો આખું વર મોહેમ સારી થાય, પણ થોડા થોડા વાહે રહેતા ગયા. તો એ બધું છે ને જીરું થોડું ઘણું છે, બાકી તો ઉપડી ગયું, બધું થઈ ગયું. હવે હોળી પછી આપણે કાઢવાનું રહે. અને અત્યારે જો વાતાવરણ બહુ જોરદાર છે અને એવું બધું છે. આપણે બધું કામ થઈ ગયું હોય ને એટલો દી રહ્યો ભી હું દવાની કોથરિયા ભરવા જવાનું હોય અને આપણે આવી ગયા જામફર જામફર ખાવા, બીજાની સોરી કરવા આવ્યો હોય. એટલે આમાં જામફર કેમ ના હે? જો દેખાય હે તા મલકના, પણ અહીંથી દેખાતા નથી. તમારે કોઈને ખાવાય તો આવી જાવ. જો ઉમણે લટકે.